હવે તમામ લોકોના ખાતામાં આવશે અઢી લાખ રૂપિયા. જો તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે હિમાચલ બાદ હવે સરકારે પંજાબના લોકોના ખાતામાં અઢી લાખ રૂપિયા જમા કરવાનો નિર્ણય કર્યો છે. જો કે સરકાર પાસે આ માટે કેટલાક નિયમો અને શરતો પણ છે, તમને પૂર્ણ કર્યા પછી તમે યોજનાનો લાભ મેળવી શકશો. તમે જણાવી દઈએ કે જેમની પાસે પોતાનું ઘર નથી આવા લોકો જ યોજના હેઠળ અરજી કરી શકે છે અને આ ઉપરાંત ઘણા સરકારી નિયમો છે જેનું પાલન કર્યા પછી તમને તમારું નામ યોજનાના લાભાર્થીઓની યાદીમાં ઉમેરી શકો છો. તો ચાલો જાણીએ કે કોના ખાતામાં અઢી લાખ રૂપિયા જમા થશે અને જો તમે પંજાબ રાજ્યના છો તો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો લાગુ થવા જઈ રહી છે. આ યોજનાને નાણાં વિભાગ તરફથી લીલી ઝંડી મળી ગઈ છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પંજાબમાં પહેલા લોકોને એક લાખ પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જે હવે વધારીને બે પોઈન્ટ પાંચ લાખ એટલે કે અઢી લાખ રૂપિયાની રકમ કરવામાં આવી છે. અને તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ પંજાબ રાજ્ય સરકાર તરફથી પચીસ હજાર રૂપિયા પણ આપવામાં આવે છે, જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા એક પોઈન્ટ પાંચ લાખ એટલે કે દોઢ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. અને યોજનામાં આ મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી દેશના દરેક વ્યક્તિનું પોતાના કાયમી ઘર હોય. સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના લાભો માટે કેટલાક પાત્રતા માપદંડો નક્કી કર્યા છે અને લાભાર્થીઓએ આ પાત્રતા માપદંડોને પૂર્ણ કરવાના રહેશે તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એવા લોકોને લાભ આપવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.